હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે weightloss કરવું છે, તમારે ખરેખર વજન ઘટાડવું છે અને તમે અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કર્યા છે અને થાકી ગયા છો, તો આ ઉપાય તમારા માટે છે. અહીંયા વજન ઘટાડવા માટે તમારે કોઈ weightloss drinks કે કોઈ weightloss powder નથી બનાવવાનો. તમે કદાચ એ બધા ઉપાયો અજમાવીને થાકી ગયા હોય તો હું આજે તમને નેચરલ તમારા ફ્રીજમાંથી જ મળી જશે આ બધી વસ્તુઓ. એના માટે તમારે કોઈ ઝાઝો ખર્ચ પણ કરવાની જરૂર નથી. સૌથી પહેલાં તમારે ફ્રીજ ખોલવાનું છે, એમાંથી 10 ગ્રામ આદુ, 10 મીઠા લીમડાના પાન, આ બે જ વસ્તુ લેવાની છે. હવે તમે રસોડામાં જાઓ, રસોડાની બરણીઓમાં જુઓ, તજ છે, હા, તો એમાંથી નાનકડો એવો અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું લેવાનું છે. હવે આ ત્રણેય વસ્તુ ભેગી કરો, એક તપેલી લો, એ તપેલીની અંદર એક ગ્લાસ પાણી એડ કરો, 1.5 ગ્લાસ સુધી પાણી એડ કરી દો, ગેસ પર ઉકળવા માટે મૂકી દો. હવે અહીંયા આપણે શું લીધું છે? મીઠા લીમડાના 10 પાન, તો એને એ પાણીમાં એડ કરી દો. આદું લીધું છે, યસ, તો આદુને ખાંડી દો અને આદુને પણ ઉકળતા પાણીમાં એડ કરી દો. સાથે આપણે તજનું લાકડું છે, તજના લાકડાને પણ ખાંડી દસ્તાની મદદથી ખાંડી દો. ખાંડી નાખી અને પછી ઉકળતા પાણીમાં ઉમેરી દો. એકદમ ધીમી આંચે તમારે આ પાણીને ઉકાળવાનું છે. રોજ સવારે અને સાંજે એક ગ્લાસ આ weightloss ડ્રિંક્સનો પીવાનો છે. મિત્રો, ખરેખર આ ઉકાળો ખૂબ સરસ મજાનો છે, નેચરલ છે, 100% આયુર્વેદિક છે, ઓછો ખર્ચાળ છે, તમારું વજન ચોક્કસ ઘટાડી દેશે. વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ આ ઉપાય 100% રિઝલ્ટ આપનારો છે. આયુર્વેદિક છે, ઘરેલું છે, ઘરેલું બધી આયુર્વેદિક ઔષધિઓમાંથી જ આ weightloss powder બનીને રેડી થઈ જાય છે. પરંતુ આ weightloss powder લ્યો તો સાથે એટલું ધ્યાન રાખવાનું છે કે નિયમિત રીતે સવારે તમે ભોજન નાસ્તા પહેલાં 3 ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવાનું અને રાત્રે સૂતા પહેલાં 40 મિનિટ સુધી ચાલવા જવાનું છે. બીજા જ દિવસથી તમે કહેશો, તૃપ્તિબેન, ખરેખર પેટ સાફ આવી રહ્યું છે, કબજિયાતનો પ્રોબ્લેમ્સ રહેતો નથી, અપચાનો પ્રોબ્લેમ્સ રહેતો નથી અને તમે કીધું એ બે ઉપાય અને સાથે આ weightloss ડ્રિંક્સથી અમારું વજન પણ ઘટી રહ્યું છે. તો ખરેખર આ વસ્તુ તમે કન્ટિન્યુ કરો, અઠવાડિયું 15 દિવસ માટે નહીં, 3થી 4 મહિના માટે કરો. 3થી 4 મહિનામાં એકદમ મસ્ત તમારું શરીર થઈ જશે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું આવા નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.